નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેર અને જિલ્લા ખાતે ઈદ ઉલ ફિત્રની ઉત્સાહપૂર્ણ માહોલમાં શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરાઈ. ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાઝ અદા કરી એકમેકને શુભેચ્છાઓ પાઠવી. કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાની લાલચ આપી કાર ગાયબ કરનાર કૌભાંડમાં વચેટિયો ઝડપાઈ જવા પામ્યો હતો. પેરોલ ફરલો સ્ક્વોડે સુરત ઉધના ખાતેથી ઝડપી પાડી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસના હવાલે કર્યો. ભરૂચમાં ઈદ ઉલ ફિત્ર તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાઝ અદા કરી હતી. આ અવસરે લોકોએ એકબીજાને ખુશીથી ગળે લગાવીને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે શહેર જિલ્લામાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં બુધવારની સાંજના ઈદનો ચાંદ દેખાતાની સાથે જ બજારોમાં ચમક વધી ગઈ હતી. લોકોએ ચાંદના દીદાર કરીને એકબીજાને ચાંદ મુબારક પાઠવી હતી. જેના બીજા દિવસે ગુરુવારના રોજ મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી હતી. ઈદના દિવસે નાના મોટા અને વડીલ લોકોએ નવા કપડાં પહેરી મસ્જિદમાં જઈ નમાઝ અદા કરી છે અને અલ્લાહ તાલાની પાસે શાંતિ અને સુખ માટે દુઆઓ કરી છે. ભરૂચ જિલ્લામાં આવેલ શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં આવેલા વિવિધ મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. ભરૂચ શહેરમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરી હતી. આજના પર્વને ઈદ ઉલ ફિત્ર અથવા મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. પવિત્ર રમજાન માસના અંતમાં ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવવામાં આવે છે. આ સાથે જ રોજા અને રમજાન માસનો અંત થાય છે. આજના દિવસે જિલ્લામાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
غير المغضوب عليهم ولا الضالين. السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله. عليكم ورحمة الله. الله أكبر، الله أكبر، لا إله إلا الله، والله أكبر، الله أكبر، ولله.
अस्सलाम वालेकुम। आप इतनी तादाद में ईदगाह में आए, ईदगाह ट्रस्ट आपका शुक्रगुजार है। हमारे ईदगाह ट्रस्ट के ट्रस्टी जनाब लाल भाई शेख। अस्सलाम वालेकुम।
કામયાબ કરે તમને ભાઈ, જંગી બહુમતીથી જીતાડે.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं हाफिज़ अबरार हुसैन नातिक हुसैन सुजनीवाला, भरूच ईदगाह सेक्रेटरी, भरूच शहर ख़तीब, भरूच ईदगाह वक़फ़ की जानिब से उसके सदर जनाब लाल भाई शेख और उसके मेम्बरान यूसुफ भाई वैद, जनाब फ़हीम भाई, सैयद ज़ैनुद्दीन साहब और दिगर जितने भी हमारे मेम्बरान हैं, उन तमाम की जानिब से भरूच कलेक्टर साहब, भरूच DSP, DYSP साहब और तमाम ABD, A division, B division, C division, इनके तमाम SP साहब को और जितने भी तालुका पंचायत, पालिका प्रमुख, इन तमाम सदर को और मेम्बरान को और अफसरान को भरूच ईदगाह वक़फ़ की जानिब से बहुत बहुत ईद की मुबारकबाद दे रहा हूँ और भरूच की आवाम को दिल की गहराइयों से ईदगाह वक़फ़ की जानिब से बहुत बहुत ईद की मुबारकबाद पेश कर रहे हैं और यही दुआ कर रहे हैं आज के इस मुक़द्दस दिन में कि अल्लाह तबारक व तआला हमारे मुल्क हिंदुस्तान को तरक्की अता फ़रमाए, अमन अमान का माहौल रखे, हमारे शोबे गुजरात को और तरक्की अता फ़रमाए, हमारे शहर भरूच को और तरक्की अता फ़रमाए और हमारे ईदगाह वक़फ़ बोर्ड को, हमारे ईदगाह ट्रस्ट को और मजबूत बनाए और उसे इससे अच्छे से अच्छा काम करने की सलाहियत अता फ़रमाए। इसी दुआओं के साथ इजाज़त तलब हूँ। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।
વાલેકુમ સલામ.
ભરૂચ ઈદગાહ ખાતે પવિત્ર પર્વ રમજાન ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. આ વેળાએ નમાઝ પઢવા આવનાર નમાઝીઓ માટે the United Muslim Association Bharuch દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ નેક કાર્યમાં દાઉદી વોરા સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. આ આયોજનમાં the United મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ સૈયદ ઝૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, ઇમ્તિયાઝભાઈ પઠાણ, સલીમભાઈ લાકડાવાળા, મોહમ્મદ સોએબ સુજનીવાળા તથા દાઉદી વોરા સમાજના અગ્રણી સૈફુદ્દીનભાઈ મુલ્લા, મોઝમભાઈ બોમ્બેવાળા અને અન્ય દાઉદી વોરા સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે ભરૂચની આલી મસ્જિદ પાસે દાના મંઝિલ ખાતે રહેતા રૂહાન નામના નાના બાળકે આસપાસના બાળકો સાથે મળી ઈદનો તહેવાર ઉજવી તેઓને ભેટ સોગાદ આપી દુઆઓ ગુજારી હતી.
અંકલેશ્વરમાં ઈદ ઉલ ફિત્રના તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાઝ અદા કરી એકમેકને ઈદની મુબારકબાદી પાઠવી હતી. મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસની પૂર્ણાહુતિ થઈ ગઈ છે. એક માસ સુધી રોજા રાખી અલ્લાહની ઇબાદત કર્યા બાદ આજ રોજ ઉત્સાહ અને શાંતિપૂર્ણ માહોલમાં ઈદ ઉલ ફિત્રના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના આંબોલી રોડ પર આવેલ ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી અલ્લાહની બંદગી ગુજારી હતી. એકમેક ઈદના તહેવારની મુબારકબાદી પાઠવી હતી. ઈદગાહ મેદાન ખાતે ઈદ ઉલ ફિત્રની નમાઝ મૌલાના ગુલરેઝ કાનુગા દ્વારા અદા કરાઈ હતી અને દેશ દુનિયામાં ભાઈચારો, કોમી એખલાસ રહે તેવી દુઆઓ ગુજારાઈ હતી. ઈદની નમાઝના સમયે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज ईदगाह के इस अज़ीमुश्शान मैदान में ईद की नमाज़ अदा की गई और अपने लिए और तमाम मुल्क हिंदुस्तान के लिए दुआएं की गई और अपने बयान में, अपने प्रवचन में लोगों को ये बताया गया कि हमको किस तरह से ज़िंदगी गुजारनी चाहिए, जो रमज़ान की तालीमात है कि हम किस तरह अपनी इच्छाओं पर और अपनी ख्वाहिशात पर कंट्रोल कर सकते हैं, उस चीज़ को आगे लेकर अच्छी ज़िंदगी गुजारने की बात लोगों तक पहुंचाई गई है। इस मौके पर मैं तमाम अंकलेश्वर वालों से और तमाम लोगों से ये गुजारिश करता हूँ कि वो एक दूसरे से मिलजुल कर प्यार मोहब्बत से अपनी ज़िंदगी को आगे बढ़ाएं, गुजारें और अपने मुल्क, अपने देश, अपनी कंट्री हिंदुस्तान की तरक्की किस तरह हो उसके लिए सोचते रहें, उसके लिए काम करते रहें। हम दुआ करते हैं कि अल्लाह ताला आज ईद के दिन हमारे मुल्क हिंदुस्तान को पूरी दुनिया में तरक्की अता फ़रमाए और पूरी दुनिया में इसके नाम को रोशन फ़रमाए। अस्सलामु अलैकुम।
જ્યારે રાજપીપળાના આરબ ટેકરા નુરાની મસ્જિદ ખાતે રમજાન ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. નુરાની મસ્જિદના મૌલાના સાહેબ દ્વારા સમસ્ત મુસ્લિમ સમાજ અને ભારત દેશના તમામ લોકો માટે દુઆ પ્રાર્થના કરાઈ હતી. ભારત દેશ તરક્કી કરે તેવી દુઆઓ કરવામાં આવી હતી.
मुल्क के मुसलमानों के लिए और तमाम आलम के मुसलमानों के लिए दुआए खैर करते हैं और बिलखुसूस हम हिंदुस्तान के लिए दुआ करते हैं कि हमारे हिंदुस्तान को अल्लाह तबारक व तआला दिन दूनी रात चौगुनी तरक्की अता फ़रमाए। अस्सलामु अलैकुम।
નબીપુર ખાતે ઈદ ઉલ ફિત્રની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. ભાઈચારા અને કોમી એકતાના દ્રશ્યો સામે આવ્યા હતા. મુસ્લિમ સમુદાયના પવિત્ર ગણાતા રમજાન માસની પૂર્ણાહુતિ સ્વરૂપે ઈદ ઉલ ફિત્રની ઉજવણી પરંપરાગત રીતે કરવામાં આવે છે. આ અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર ગામ ખાતે પણ ઈદની ઉજવણી કરાઈ હતી. નબીપુર ઈદગાહ ખાતે વિશાળ જનમેદનીએ ઈદની નમાઝ અદા કરી હતી.
ત્યારબાદ એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાના દ્રશ્યો સામે આવ્યા હતા. આ પ્રસંગે નબીપુર પોલીસે શાંતિ ભંગ ન થાય તે હેતુસર પોલીસ બંદોબસ્ત રાખ્યો હતો. ગામના સૌ અબાલ વૃદ્ધો, યુવાનો અને બાળકોએ એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાની લાલચ આપી કાર ગાયબ કરનાર કૌભાંડમાં વચેટિયો ઝડપાઈ ગયો હતો. અત્યાર સુધી મુખ્ય સૂત્રધાર પિતા પુત્ર સહિત 8 આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. પેરોલ ફરલો સ્ક્વોડે સુરત ઉધના ખાતેથી ઝડપી પાડી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. અંકલેશ્વરમાં ગત ડિસેમ્બર 2023માં જીતાલી ગામના પિતા પુત્ર ફૈઝાન શેખ અને જાવીદ શેખ સહિત 4 સામે 1.45 કરોડનો 36 કારના સગેવગે કરી દીધી હતી. પોતાના સાગરીતો, કાર દલાલ અને વચેટિયાના માધ્યમથી કાર બારોબાર વેચી દીધી હતી. જે અંગે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પીઆઈ વિશાલ ભૂતિયા દ્વારા તપાસ શરૂ કરી છેલ્લા 4 મહિનામાં અત્યાર સુધી કુલ 36 કાર પૈકી 32 કાર રિકવર કરાઈ છે, તો મુખ્ય સૂત્રધાર સહિત 8 આરોપીને ઝડપી પાડ્યા છે. જે ગુનામાં વધુ એક આરોપીને પેરોલ ફરલો સ્ક્વોડે ઝડપી પાડ્યો હતો અને ઠગ પિતા પુત્ર પાસેથી કાર વેચવામાં વચેટિયાની ભૂમિકા ભજવનાર સુરત ઉધનાના મોહમ્મદ શાહ બલદર શાહ સ્પષ્ટ થઈ હતી, જે બી ડિવિઝન પોલીસ ચોપડે વોન્ટેડ હતો, જે સુરત સંજયનગર ઉધના ખાતે પોતાના ઘરે આવ્યો હોવાની ચોક્કસ માહિતી પેરોલ ફરલો સ્ક્વોડને મળતા ગત સુરત ખાતે તેના નિવાસસ્થાનેથી તેને ઝડપી પાડ્યો હતો અને બી ડિવિઝન પોલીસના હવાલે કરતા પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી હતી. અંકલેશ્વર બસ ડેપોમાં રૂપિયા ભરેલું પર્સ ગુમાવનાર ઈસમનું પર્સ પોલીસ જવાને પરત કરી ફરજ નિષ્ઠા સાથે પ્રામાણિકતાનો દાખલો બેસાડ્યો હતો. વાલિયા ચોકડી પાસે ફરજ બજાવતા પોલીસ જવાન નવનીત વસાવાએ રૂપિયા અને અન્ય વસ્તુ ભરેલું પર્સ મળ્યું હતું. જવાને પરિવારનો સંપર્ક કરી તેઓને વાલિયા ચોકડી પાસે બોલાવી ખરાઈ કર્યા બાદ પર્સ સુપ્રત કર્યું હતું. અંકલેશ્વર ગાર્ડન સિટીમાં રહેતા સુશીલ ભાસ્કર સોનીના માતા વિમલાબેન સોની આજરોજ સવારે અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપોમાંથી બસમાં બેસી ધુલિયા ખાતે જવા નીકળ્યા હતા. તે દરમિયાન વૃદ્ધાનું રૂપિયા અને અન્ય વસ્તુ ભરેલું પર્સ પડી ગયું હતું, જે અંગે બસના કંડક્ટરે મહિલા પરિવારજનોને જાણ કરી હતી. જે બાદ આ પર્સ અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે ફરજ બજાવતા પોલીસ જવાન નવનીત વસાવાને રૂપિયા અને અન્ય વસ્તુ ભરેલું પર્સ મળ્યું હતું. પોલીસ જવાને ભારે જહેમત ઉઠાવી સુશીલ સોનીનો સંપર્ક કરી તેઓને વાલિયા ચોકડી પાસે બોલાવી ખરાઈ કર્યા બાદ પર્સ સુપ્રત કરાયું હતું. પોલીસ જવાનની પ્રામાણિકતા જોઈ વૃદ્ધાના દીકરાએ પોલીસ જવાનનો આભાર વ્યક્ત કર્યો હતો. ભરૂચના માતરિયા તળાવના ગાર્ડનમાંથી જીવદયા પ્રેમી રેટ સ્નેકને પકડી જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. આજ રોજ સવારે 11 કલાકે ભરૂચના માતરિયા તળાવના ગાર્ડનમાં સાપ દેખાતા દોડધામ મચી જવા પામી હતી. સાપ અંગે સ્થાનિકોએ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને જાણ કરતા જીવદયા પ્રેમી વ્રજ હિરેન શાહ અને રમેશ દવે સ્થળ પર દોડી આવ્યા હતા અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી રેત સ્નેક પ્રજાતિના સરીસૃપને પકડી તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી. ભરૂચના શહેર એ ડિવિઝન પોલીસે મોંઘી દારૂની બોટલો લાવી લિમિટેડ ગ્રાહકો રાખી છાની છુપી રીતે દારૂનો ધંધો કરતા એક બુટલેગર પાસેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ સાથે પોલીસે દારૂની ખરીદી માટે આવેલ વ્યક્તિની પણ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ જિલ્લામાં ચાલતી પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકાવવા સ્પેશિયલ ડ્રાઈવના આદેશ આપ્યા હતા, જેના આધારે ડીવાયએસપી સી કે પટેલના માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી you Gadariya, police સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. ત્યારે માહિતીના આધારે પોલીસે નારાયણ રેસિડેન્સી સોસાયટીમાં રહેતો કુલદીપ કાલિદાસ સિદ્દીવાલા શ્રવણ ચોકડીથી ગેલ ટાઉનશીપની સામે રોડ ઉપર વિદેશી દારૂનું વેચાણ કરે છે, જેની પોલીસે માહિતીવાળા સ્થળ પર પહોંચી થેલીમાં તપાસ કરતા બોટલ નંગ 3 મળી હતી. પોલીસે બુટલેગર કુલદીપ કાલિદાસ સિદ્ધીવાલાના નારાયણ રેસિડેન્સીના ઘરે તપાસ કરતા વિદેશી દારૂની મોંઘી બોટલો 11 નંગ મળી હતી. પોલીસે બુટલેગર પાસેથી રોકડા રૂપિયા 4000 અને એક મોબાઈલ કિંમત રૂપિયા 5000 અને દારૂની કિંમત 33,319 મળી કુલ રૂપિયા 42,319નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે દારૂની ખરીદી કરનાર રૂપેશ રમાકાંત સંખેતની સામે પણ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. જ્યારે વિદેશી દારૂનો જથ્થો આપનાર સુરતના નવીન પિલાજી ચૌધરીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના સુરવાડી ગામેથી કાર ભરેલ ઇંગ્લિશ દારૂ પ્રકરણમાં વોન્ટેડ મહારાષ્ટ્રનો સપ્લાયર ઝડપી પાડવામાં આવ્યો હતો. ગત 22મી ઓગસ્ટ 2023માં શહેર પોલીસે કાર મળી 1 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. છેલ્લા 8 મહિનાથી વોન્ટેડ ઇસમને મહારાષ્ટ્રના નંદુરબારથી ઝડપી પાડ્યો હતો. ગત 22મી ઓગસ્ટ 2022ના રોજ અંકલેશ્વર શહેર પોલીસનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સુરવાડી ગામે રહેતા રણછોડ ભીખા વસાવાના ઘર અને સેન્ટ્રોમાંથી 33,000 ઉપરાંતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રણછોડ વસાવાની અટકાયત કરી 60,000ની કાર, 2 નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા 1,03,000નો મુદ્દામાલ કબજે કરી મહારાષ્ટ્રના સાનપ સુધાકર નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. છેલ્લા 8 મહિનાથી પોલીસ ચોપડે વોન્ટેડ એવા મહારાષ્ટ્રના કોંકણી હિલ દુધાલે સિવાર નંદુરબારના સુધારક શ્રી સાનપને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરાઈ હતી. જે આધારે માહિતી મળી હતી કે સુધારક સાનપ પોતાના ઘરે છે. જે આધારે અંકલેશ્વર એ ડિવિઝન ટીમ નંદુરબાર ખાતે રવાના થઈ મહારાષ્ટ્રથી સુધારક શ્રી રંગ સાનપને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી હતી. તેમજ તેની વિધિવત ધરપકડ કરી હતી. તેની પ્રાથમિક તપાસમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં પણ પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ હોવાનું સામે આવતા એ ડિવિઝન પોલીસે જીઆઈડીસી પોલીસને જાણ કરી વધુ તપાસ હાથ ધરી છે. રમજાન પર્વમાં ભરૂચના મુસ્લિમ સમાજના બાળ રોજદારો પણ કઠિન રોજા રાખી અલ્લાહ પ્રત્યે પોતાની ભાવના વ્યક્ત કરી દુઆ ગુજારી રહ્યા છે. ભરૂચના આલી વિસ્તારમાં રહેતા 9 વર્ષીય બાળકે આખા મહિનાના રમઝાનના રોજા રાખી અલ્લાહની બંદગી કરી હતી. મુસ્લિમ સમાજમાં વિશેષ મહત્વ ધરાવતો માસ એટલે રમઝાન માસ, જેમાં મુસ્લિમ સમાજના નાના ભૂલકાઓ પણ મોટા વ્યક્તિની જેમ રોજા રાખી નમાઝ પઢી ખુદાની બંદગી કરતા હોય છે. અસહ્ય ગરમીમાં પણ ભૂખ્યા તરસ્યા રહી રોજા રાખી ઇબાદત કરે છે. ત્યારે ભરૂચના આલી વિસ્તારમાં રહેતા 9 વર્ષીય બાળકે આખા મહિનાના રોજા રાખી ખુદાની બંદગી કરી લોકોના હકમાં દુઆઓ કરી હતી.
ભરૂચ સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભાના સભ્યની ચૂંટણી યોજવાની છે, જે માટેના ઉમેદવારી પત્રો ચૂંટણી અધિકારી 22 ભરૂચ સંસદીય મતદાર વિભાગ અને કલેક્ટર ભરૂચ સેવા સદન, કલેક્ટર કચેરી, પ્રથમ માળ, કણબીવગા, ભરૂચ અથવા મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી ભરૂચને જિલ્લા સેવા સદન, પ્રાંત કચેરી, ત્રીજો માળ, કણબીવગા, ભરૂચ ખાતે તારીખ 12/4/2024થી તારીખ 19/4/2024 સુધી બપોરના 3 કલાકથી મોડા નહીં એ રીતે જાહેર રજાના દિવસ સિવાય સવારના 11 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધીમાં ઉમેદવાર કે તેમના નામની દરખાસ્ત મૂકનાર કોઈ એક વ્યક્તિ દ્વારા પહોંચાડી શકશે એમ ચૂંટણી અધિકારી 22 ભરૂચ સંસદીય મતદાર વિભાગ અને કલેક્ટર ભરૂચ દ્વારા એક અખબારી યાદીમાં જણાવેલ છે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ શહેર અને જિલ્લા ખાતે ઈદ ઉલ ફિત્રની ઉત્સાહપૂર્ણ માહોલમાં શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરાઈ. ઈદગાહ મેદાન ખાતે ઈદની નમાઝ અદા કરી એકમેકને શુભેચ્છાઓ પાઠવી. કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાની લાલચ આપી કાર ગાયબ કરનાર કૌભાંડમાં વચેટિયો ઝડપાઈ જવા પામ્યો હતો. પેરોલ ફરલો સ્ક્વોડે સુરત ઉધના ખાતેથી ઝડપી પાડી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસના હવાલે કર્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.